મારે ઉઘાડા પગે જરૂર હાજર થવું પડશે.
હા પ્રભુ, તમે તો મારા કામ ડગલે ને પગલે કર્યા. દીકરી કુંવરબાઈનું મામેરું હે મારા નાથ, તમે પૂરું કર્યું છે.
હા નરસિંહ મહેતા,
કાળા ગ્રહની અંદર તમે મુક્ત કરાવો મને આમાંથી, એટલે દરેક દુનિયા માને કે ભગવાન છે જ મહેતાજીના.
ભલે નરસિંહ મહેતા, એ ઈચ્છા પણ તમારી પૂર્ણ થશે.
એમ.
પ્રભુ. હા નરસિંહ મહેતા, એટલું જ નહીં પણ જે મારી ડોકની અંદર આ નીલમ હાર રહે છે, એ નીલમ હાર પણ હું તમને પહેરાવું છું નરસિંહ મહેતા.
હા પ્રભુ. ઓહો,
હા નરસિંહ મહેતા, જ્યારે જ્યારે તમને સંકટ પડે, દુઃખ પડે, તકલીફ પડે, ત્યારે તમે મને યાદ કરો છો અને હું આવીને ઊભો રહું છું.
દુઃખ પડે.
તો લો લો નરસિંહ મહેતા, આ મારી બંસરી તમને આપું છું. આ બંસરીની અંદર ત્રણ રાગ છે.
હા,
એક મલાર રાગ છે, એક કેદાર રાગ છે અને એક દીપક રાગ છે. જ્યારે જ્યારે તમને તકલીફ પડે ત્યારે આ બંસરી વગાડજો, ઉઘાડા પગે તમારા નાથ હાજર થશે.
જરૂર મારા નાથ, જેવી ભક્તોની આશા પૂરી કરી એવી આ દરેકની આશા પૂરી કરજો અને દરેક તમારા નામનું સ્મરણ કરે એટલે મારા નાથ તમે એ ઉઘાડા પગે કામ કરજો.
ભલે નરસિંહ મહેતા, ભલે.
બોલ કૃષ્ણ કનૈયા લાલની જય.
મંડળ,
રાધે ગોવિંદ.
હે મંડળ, નરસિંહ મહેતાને જેલમાં પૂર્યા હતા, કેમ બહાર છે? હે?
મને જો આયા, જો મારા પ્રભુ ઠેઠ દ્વારકાથી આયા પધાર્યા અને જો આ આવશે, પણ આ કુમકુમ પગલા છે એ મારા ભગવાનના.
હવે આ પગલા તો મારા છે.
હજી તમને વિશ્વાસ નથી?
અરે હમી હાથ લગડા પગલા જ પાડું રહ્યો રહ્યો.
ઉપર આ ડેલીમાં તમને કોઈ હામું મળ્યું
હા, બિલાડી હતી.
તો એ બિલાડુના તમે પગ પકડેલા જ ને તો તમારો દેહનો ઉદ્ધાર થઈ જાય.
કાયાનું કર્યા છે.
પગ પકડી બીડે ગળે નહીં,
એટલે એ ભગવાનના સ્વરૂપમાં હોય.
ભગવાનના સ્વરૂપમાં હોય એવું બધું હોય.
હા હોય.
મંડળ આ હાર લીલો માર
હાથ ક્યાંથી આવ્યો?
બતાવો બતાવો બાપુને બતાવો, જે ભગવાનને જે હાર પહેરાયો તો દ્વારકાધીશ.
મંડળ આ એ જ હાર. હા હે
હાથ તો ઈ જ છે. હા, આ વાત હોય છે. જો
હા હા
જો જાતા જાતા ભગવાને મને બંસુરી અમને ભક્તોને દુઃખ પડે એમે કેદારનાથ કરવી એટલે પ્રભુ. હા
લો, હું દીવા બંધ કરી દઉં પછી તમે દીપક રાગ કરો.
એમને ભાઈ આમાંથી હાસો જો અવાજ નીકળી ગયો ને તો ભગવાનને આવવું પડે એમ.
મહેતાજી મલ્હાર રાગ કરો ને, વરસાદની જરૂર છે.
આવશે આવશે, મારો નાથ અમદો દિયા કરશે હવે. હા
મંડળ આ નરસિંહ મહેતા
આ નરસિંહ મહેતા મેલી વિદ્યા વાળો આ કાંઈ બાપુ આને ધક્કા મારીને બહાર કાઢવો પડે.
મેલી વિદ્યા જાદુગર છે. હા હા રાજ જાઓ, મારો હુકમ છે, નરસિંહ મહેતાને ધક્કા મારીને બહાર કાઢો.
તો આપણા રાજમાં બાપુ, જો આપણા રાજમાં રહેશે તો આપણું રાજ ઊંધું નાખશે. નરસિંહ મહેતા કાન ખોલીને સાંભળી લ્યો, જૂનાગઢની હદ સાંભળો એટલે રહેવાનું નહીં.
હા સાંભળી લો. એટલે જુનાગઢની હજ કરું ને
જૂનાગઢની હદમાં રહેવાનું નહીં.
એમ
ગેટ આઉટ, જાઓ, નીકળો બહાર.
નીકળી જાઓ. પણ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. જુનાગઢમાં જે દામો કુંડ છે ને, ના બેઠા બેઠા સમજો ભક્તિ કરીશ
ના કાંઈ ભક્તિ કરવી નથી આપણે.
તો રેવતી કુંડ, તો મરઘી કુંડ.
રેવતી કુંડે નહીં. અરે જુનાગઢની જેટલી હદ સાંભળો ને એ હદમાં જ તમારે રહેવાનું નહીં.
જાવ ક દુઆ બોલે છે કે જુનાગઢની બાજુમાં મોણિયા ગામ છે અને અડધો તાની દીકરી નાગબાઈ હે તમારા બેના લેખા લેશે.
હા જાઓ, ઘરે જાઓ.
તારા લેશે લેખા, તારા લેશે બાપુ એને લેખા લે એના.
મંડળ હે મંડળ લેખા લે એના. મંડળ આપણા લેખા નો લે.
હા, એના મનમાં અરે મોણિયા ગામ
મોણીએ તો મેં દિવેલિયામાં આપ્યું છે નાગભાઈને.
લેખા લેશે, લેખા લે એના તારા.
અરે લેખા લે એના. હે કોને કહો?
હા હા
મારી આમ આંગળી તમે હે આપણા લેખા નો લે.
બાપુ, હા બાપુ, તમને કાંઈ ન થાય અને કાંઈ થાય નહીં.
હા હા પણ માંડલ રાજ કચેરી ભરાઈ ગઈ, પણ આપણા ગઢવી નાગાજણ અહીંયા આવ્યા નહીં.
હવ ભરાઈ ગઈ. હા અરે બાપુ, કાલે જ ક્યાં મોકલાયું?
બોલો બોલો, કવિરાજને બોલો.
જુઓ, ઘોડાની છતરી ઉડે છે અને કવિરાજ આવતા જણાય છે. લાવ એ આના ઘોડાની છતરી ઉડે. ભાઈ બાપા બાપા, આ ગઢવી. હા,
જય માતાજી. હે રાધે ખમા, આપના દાયરાને રાધે ખમા બાપ જૂનાગઢના ધણી મા ગંગા દરિયાને ઘણી ખમા.
આજ ધરતી ધરતી મને હોરો જગતની હે ધરતી હોરઠે જગતની હો નહીં તો ઊંચો ગઢ જુટો ગઢે ગિરનાર.
હે તો હમદના હે બોલો હમરે
અરે જના તબલા નરને નાર
ભાઈ
લાજે ખમા બાપ, આજના દાયરાને લાજે ખમા. આવા દરબારો બેઠા હોય બાપ, અને ઈ ડાયરો ભર્યો હોય, ડાયરાની અંદર એક બાજુ ગહુમાં પાણી ભેળવતા હોય, મારા હબ ને તમારા હબ ગહુમાની અજળીઓ ઘટાતી હોય, અને
આવા રાજપૂત દરબારો એ તો કાયમ ધુમાડામાં આગળ હોય ભાઈ.
ભાઈ ભાઈ
અને આવા રાજપૂત દરબારો જયારે ધુમાડે કરે જુનાગઢ યુદ્ધના મેદાનની અંદર.
અરે હા
જય માતાજી બાપ, જય માતાજી ભાઈ.
માતાજી
નહીં નહીં બાપુ, એને પહેલી વાર જોવામાં આવ્યા છે.
ઓળખાણ આપી દો. અને બાપુ ગઢવી આવીને તમારા બધાના વખાણ કર્યા, દરબારોના વખાણ કર્યા, ડાયરાના વખાણ કર્યા, મારા તો વખાણ કઈ કર્યા જ નહીં.
હા હા, હે ભાઈ, ડાયરાની અંદર વખાણ કોના થાય?
હો કોના થાય?
વખાણ આવા દાતારોના થાય.
દાતારોના થાય.
500 500 આપે ને એના વખાણ થાય.
હા એના એમ
વખાણ આવા દરબારોના થાય.
દરબારોના થાય.
વખાણ કોઈ સુરવીર હોય ને એના થાય.
હા
આમાં તમારા વખાણ મારે કરવા શું?
એટલે અમારા બાપ દાદા બહુ સુરવીર હતા, મરતા ગયા ચાર વસ્તુ મૂકતા ગયા.
હા હા, બે બે માતાજી આવે છે. હા બરોબર છે. શું થયું?
બે ભાઈ ઘનશ્યામભાઈ
હા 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 હા,
મરતા ગયા, ચાર વસ્તુ મૂકતા ગયા.
ચાર વસ્તુ મેકતા ગયા.
અરે સારી વસ્તુ એક દુવામાં આવે તો તમને માનું ગઢવી હાચા.
હા હા, ઓહો હો, અરે પણ એવું તો કેમ બને?
હે
ચાર વસ્તુ થોડી એક દુવામાં આવે.
અને એ પાછો જુઓ ઓકો, પાણીનો ગોળો, રાસ અને એક જંતર, આ સારી વસ્તુ એક દુવામાં આવી જોયું તો.
હા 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 હા, બરોબર એમ. વાહ વાહ. તો
એટલે તમે તો મુઈમાં. અરે ભલ ભલા ભલ ભલા મુંજાય છે.
તમારી પાસે કઈ દેવાનું છે પેલા?
જોવાય તો ખરું જ છે ને, દેવાનો તો પૈસા મને મોજ મોજ આવી જાય.
એમ બરોબર છે. આવડશે તો નહીં પણ અખતરો કરું
હે અરે મોજ આવી જાય.
એમ.
મોજ આવી જાય એટલે આપી દઉં તમને બાપુનું રાજ.
બરોબર છે.
બાપુ નું બોલે, બાપુ નું બોલે કઈ.
બાપુનું રાજ. ના ના, ભલે દઈ દે, વાંધો નહીં, અહીં કઈ વાંધો છે. આજે કોણ રે તારો આત્મા
એ બાપુ હોકો, બાપુ હોકો, બાપુ હોકો આવ્યો.
અને ખીચે રહેશે તને રાશ,
બે વસ્તુ.
પણ ઓલો ગોળો ગોળો ફૂટશે જદી કે બનો, અરે તેથી સંસાર વગાડતો જાય.
હે ભાઈ, આ દુવો મને ખોપરા વાગ્યો.
એમ
હા, આવું ન હોય બાપુ, હવે કહી દો.
ખોપરો ખાવું છે.
કવિરાજ, આજે કેમ મોડા આવ્યા?
હા હા, કારણ કે મોણિયામાં થોડું કામ આવી ગયું હતું ને એટલે વાર લાગી બાપુ.
હા હા. કવિરાજ, આજ ભલે મોડા આવ્યા, આવતીકાલે વહેલા આવજો, કારણ કે ખીજડી પૂનમનો દિવસ છે અને સૌ સૌના અશ્વ ખેલાવા જવાનું છે, એટલે તમારે વહેલું આવવાનું.
હા, કેમ એમ? વાહ વાહ, બહુ સરસ વાત છે. જરૂર. કાલે નહીં અવાય, કેમ કે કાલે મારે થોડું કામ છે અને અમારે મોણિયાની અંદર અમારી જ્ઞાતિ ભેગી થાય છે અને નાતે એવો તોડ બાંધ્યો છે કે નાતની પાઘડી મને બાંધવાના છે અને નાતનો પટલ બનાવવાના છે, એટલે નહીં અવાય.
કેમ નહીં અવાય? હા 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 હા. કવિરાજ, આપ જાણો છો, જ્યાં સુધી તમે રાજ કચેરીમાં ન આવો ત્યાં સુધી હું કસુંબો મીઠો કરતો નથી.
વાહ વાહ, બરોબર.
જો આવતીકાલે ન આવો તો કસુંબો પીવો ક્યાં?
હા હા હા, આખરી પ્રતિજ્ઞા ન લેશો બાપુ. જાઓ, મારું વેણ છે. કાલે આ કચેરીમાં તમને કહુંબા પાણી પાવા હું વહેલા સર આવી જાત.
હા, પણ કવિરાજ, કાલે આવો, કેકાર નામનો અશ્વ સાથે લેતા આવજો, કારણ કે આપણે અશ્વ ખેલવા જવાનું છે.
હા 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 હા, બરોબર.
જેનો અશ્વ આગળ નીકળી જાય એને મોટે મોટું ઇનામ આપવાનું છે.
એમ કાંઈ વાંધો નહીં, ભલે.
હા
જય માતાજી.
હા,
અને તમે જાઓ બગીચામાં બાપુ.
હા.